સાંભળી નથી. તો વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે ખડબડ ખડબડ ખોદત હે. ખડબડ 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 ખોદત હે. બરાબર? વાર્તાનું નામ છે ખડબડ ખડબડ ખોદત હે. હવે એક નાનું એવડું ગામ, ગામની અંદર એક તભા ગોર કરીને રહેતા હતા. તભાભાઈ ગોર. આપણે જેમ બળુ દાદા ગોર છે ને, એમ તભાભાઈ ગોર. અને ગોરાણીનું નામ હતું ગંગાબાઈ. હવે તભાભાઈ ગોરને કાંઈ આવડે નહીં. ન આવડે એટલે એમને તો શ્લોક બોલતા આવડતું હોય તો કંઈક ક્યાંક વિધિમાં જાય ને શ્લોક બોલે તો કંઈક આવક થાય અને છોકરા ખાય. પણ આને તો કંઈ આવડે નહીં, એટલે કંઈ આવક થાય નહીં, એટલે ઘરે ધાનના પણ ફાંફા પડે. તો એક દિવસ ગોરાણી ગંગાબાઈએ તભા ગોરને બોલાવ્યા કે તમે કંઈક કામ ધંધો કરો, આ છોકરાને ખાવા ધાને નથી મળતું. એટલે ગોર કે તભાભાઈ કે પણ મને તો કાંઈ આવડતું નથી, એવું કંઈક તું શીખવાડ તો કંઈક થાય. એટલે ગોરાણીએ એક શ્લોક એને આપ્યો. કોને આપ્યો? તભા ગોરને એક શ્લોક શીખવાડ્યો કે જાઓ તમે આ શ્લોક જઈ અને રાજાને કહેજો, અને એનો અર્થ સમજાયો. હવે તભાભાઈ તો ચાલી નીકળ્યા. એટલે ગોરાણીએ ગંગાબાઈએ કીધું કે જોજો હો, શ્લોક ભૂલી ના જતા. તભાભાઈ તો ભૂલી જતા, આ ભૂલકણા હતા, પણ ગોરાણીએ કીધું એટલે એ તો આખા માર્ગે એ શ્લોકને વાગોળતા વાગોળતા ગયા. હવે બપોર ચડ્યા અને નદીના કાંઠે ભાતું ખાવા બેઠા. ભાતું ખાવા બેઠા અને પેલો શ્લોક ઉડી ગયો. હવે શું કરવું? બહુ યાદ કર્યું, બહુ યાદ કર્યું, ગોરાણીએ કયો શ્લોક આપ્યો તો પણ કઈ યાદ આવે નહીં. હવે શું કરવું? તો એને આમ જોયું ત્યાં નદીના કાંઠે એક જળ કુકડી હતી અને એ જળ કુકડી રેતીમાં ખોદતી હતી. એટલે આ તભા તભા ગોરને એક કડી યાદ આવી ગઈ કે ખડબડ ખડબડ ખોદત હે. શું યાદ આવી ગયું? ખડબડ ખડબડ ખોદત હે. હવે કુકડી ચાંચથી ખોદતી એટલે એને તભા ગોરે એક કડી બનાવી કે ખડબડ ખડબડ ખોદત હે. એટલે કુકડી તો આ વાત સાંભળી અને આમ ઊંચી ડોકીને જોવા માંડી. એટલે તભા ગોરને બીજી કડી યાદ આવી, લાંબી ડોકે જોવત હે. પેલી કડી હતી ખડબડ ખડબડ ખોદત હે, પછી તભા ગોરે ગાયું કે લાંબી ડોકે જોવત હે. શું કીધું? જોવત હે.
એટલે કુકડી લાંબી ડોક કરીને જોવા લાગી, એટલે તભાગોરને બીજી કડી યાદ આવી કે લાંબી ડોકે જોવત હે. તો આ ગોરાણીએ નહોતું શીખવાડ્યું, પણ આ કુકડીને જોયું અને મીંડો એ કડિયું બનાવવા. એટલે કુકડી પાછી આ તભાગોરનો અવાજ સાંભળે અને કુકડ મુકડ બેહી ગઈ, સારી આમ લપાઈ બેહી ગઈ જમીન આવી. તો તભાગોરે નવી કડી બનાવી, કુકડ મુકડ કુકડ મુકડ બેઠક હે. શું બેઠક હે? આ ત્રીજી કડી બનાવી. હવે કુકડીને ન રહેવાનું એટલે એ દોડીને ભાગી ગઈ પાણી. એટલે તભાગોરે પાછી એક કડી બનાવી, ધડબડ ધડબડ દોડત હે, ધડબડ ધડબડ દોડત હે. જો પેલા એક ખોદતી એટલે ખડબડ ખડબડ ખોદત હે, પછી લાંબી ડોક કરીને જોયું એટલે લાંબી ડોકે જોવત હે, કુકડ મુકડ બેહી ગઈ એટલે હું અહીંયા કીધું કુકડ મુકડ બેઠત હે, અને પાછું એ ભાગવા જ માંડી પાણી, એટલે ખડબડ ખડબડ દોડત હે. આ શ્લોક વાગોળતો વાગોળતો બોલતો બોલતો તભો ગોર રાજાના દરબારમાં ગયો અને રાજાને જઈને આ શ્લોક કીધો કે ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે, ધડબડ ધડબડ દોડત હે. હવે રાજાના દરબારમાં તો ઘણા બધા વિદ્વાનો હોય, કોઈને આ શ્લોકનો અર્થ ન ખબર પડે, રાજાને પણ ખબર ન પડે. એટલે રાજા મૂંઝવાઈ ગયા. એટલે એને શું કીધું, તભાગોરને કીધું કે તમે રાજના મહેમાન બનીને રહ્યો, પછી અમે તમને આ શ્લોકનો અર્થ પૂછશું. અત્યારે અમે જોઈએ કે શ્લોકનો અર્થ શું થાય છે. હવે તભાગોર તો એ ખાઈ પીને લીલા લહેર કરવા માંડ્યા રાજાના દરબારમાં. અને રોજ રાજા રાતે બાર વાગે જાગે અને આ શ્લોક પાકો કરે અને એ શ્લોકનો અર્થ ગોતે કે શું આ કહેવાતું છે. એટલે એ રોજ આ શ્લોક બોલવાનું શરૂ કરે બાર વાગે ને એટલે ખડબડ ખડબડ ખોદત હે. એટલે રાજા વિચારે એ શું કહેવાતું છે. તો એ થોડીક વાર લાગે એટલે પાછા બોલે કે લાંબી ડોકે જોવત હે, પાછું એ વિચારે કે આ શું કહેવા માંગે છે. હવે આમ રોજ એ રાતે બાર વાગે જાગે અને આ શ્લોકનું રિયાઝ કરે, પઠન કરે, આમ આમ અર્થ ગોતે. હવે એક દિવસ બન્યું એવું કે રાજાના સિપાહીઓ હતા, દરવાનો હતા, ચાર દરવાનો રાજાના જ મહેલમાં ચોરી કરવા આવેલા. અને બરાબર રાતના બાર વાગ્યા અને બાર વાગ્યા અને તિલકમને પાવડા લઈને એ ખોદતા હતા. અને રાજા બરોબર બાર વાગ્યે જાગી અને પેલી કડી ગાય ખડબડ ખડબડ ખોદત હે. અને ઓલા દરવાનો ચાર સાંભળી ગયા કે લે રાજા તો જાગે છે, તો પછી ખડબડ ખડબડ ખોદત હે, જાગે છે. ત્યાં જોતો કે જરીક બારીએ ઊંચો થઈ એક જણો લાંબી ડોક કરીને આમ જોયું. એટલે રાજાએ બીજી કડી ગાય કે લાંબી ડોકે જોવત હે. એટલે ઓલાને પાકું થઈ ગયું, નક્કી રાજા જાગે છે અને આપણને ભાળે છે. બધા હંતાઈ ગયા, બેસી ગયા શાંતિથી. એટલે રાજાએ ત્રીજી કડી ગાય કે કુકડ મુકડ બેઠા થઈ. ઓલા તો ભાઈ ઓલા બધા ચારે ચોર ને એમ થયું કે હવે પાકું આપણને જોઈ ગયા છે, ખોદતા એ જોઈ ગયા, લાંબી ડોક કરીને જોયું એ જોઈ ગયા, અને કુકડ મુકડ બેસી ગયા એ જોઈ ગયા. એટલે મુઠ્ઠી વાળીને ભાગ્યા. અને રાજાએ પાછી ચોથી કડી ગાય કે ધડબડ ધડબડ દોડત હે. અને સૈનિકોને એમ થઈ ગયું દરબારોને કે આજ તો આપણે મરી ગયા. સવારે સભા ભરાણી, દરરોજ સવારે સભા ભરાય, એ સભા ભરાણી અને આ ચાર દરબારો હાજર ન થયા સલામી આપવા. હવે રાજાને તો કઈ ખબર નહોતી, પણ રાજાએ એ ચાર દરબારોને બોલાવ્યા કે કેમ આવ્યા નથી, બોલાવો. અને એ ચારેયને બોલાવ્યા અને પૂછ્યું એટલે કે કેમ તમે સલામી આપવા નથી આવ્યા? એટલે પેલા દરબારનો ચોર બનીને આવ્યા હતા, એને તો ખબર જ હતી કે અમને જોઈ ગયા છે. એટલે એને બધી હકીકત વાત કરી કે રાજાજી, અમે છે ને રાતે ચોરી કરવા આવ્યા અને તમે ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે અને ધડબડ ધડબડ દોડત હે, આ તમે કીધું અને અમને જોઈ ગયા ને એટલે અમે નીચે આવ્યા, બીકના માર્યા. અને પછી રાજાને પેલા તભાગોરના શ્લોકનો અર્થ સમજાઈ ગયો કે આ તભાગોરના શ્લોકના કારણે મારા મહેલમાં ચોરી થતી અટકી ગઈ. અને ભાઈ રાજા તો ખુશ ખુશ થઈ ગયા અને તભાગોરને બોલાવ્યા અને તભાગોરને સારું એવું ઇનામ આપ્યું, કેટલી ભેટ સોગાદો આપી. અને પછી તભાગોર એ શ્લોકનો અર્થ પણ કીધા વગર સીધા એના ઘેરે ગયા અને ઘેરે જઈ અને ગોરાણી ગંગાબાઈને બધી વાત કરી. અને ગંગાબાઈ તો રાજીના રેડ થઈ ગયા, વાહ મારા તભાગોર વાહ, તમે તો કામ કર્યું, આજ કે તમે કમાઈને આવ્યા છો. અને પછી તો એ એટલું બધું ભેટ સોગાદો લાવ્યા હતા એટલે એમના છોકરા એમના છોકરા ખાય પીવે તોય ખૂટે નહીં, એટલું બધું રાજાએ ઇનામ આપ્યું હતું. અને પછી તભા ગોરે અને ગંગાબાઈ ગોરાણી અને એના નાના નાના ટાબરિયાએ ખાઈ પીને લીલા લહેર કર્યા.